પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના જમ્મુ કાશ્મીરમાં ફસાઈ ગયેલ પરિવારોને સાંસદ શ્રી મયંકભાઈ નાયકે મદદ કરી. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને લઈ ભેખડો ઘસી પડતા જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયેલ પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના પચાસ જેટલા પરિવારની લક્ઝરી બસ ફસાઈ ગઈ હતી, જે અંગે પાલનપુરના જાણીતા પત્રકાર પ્રિયકાંત પરદેશીને જાણ થતાં પાટણના કોર્પોરેટર રાજેન્દ્ર કે હિરવાણિયાને કરતા રાજેન્દ્રભાઈ હિરવાણિયા આ બાબતે જરૂરી મદદ કરવા લોકપ્રિય રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક સાહેબે જાણ કરતા તેઓ શ્રી અંગત રસ લઈ તાત્કાલિક જમ્મુના રાજ્યસભા સાંસદ શ્રી ગુલામ અલીની જાણ કરી જરૂરી મદદ કરવા જાણ કરતા તેઓ દ્વારા પ્રવાસમાં ફસાઈ ગયેલ પાલનપુર સહિત ઉત્તર ગુજરાતના લોકોને સંપર્ક કરી સુખરૂપ બહાર નીકાળવા જરૂરી મદદ કરી હતી. ફસાઈ ગયેલ પરિવાર દ્વારા લોકપ્રિય રાજ્યસભા સાંસદ શ્રી મયંકભાઈ નાયક સાહેબ, જમ્મુના રાજ્યસભા સાંસદ શ્રી ગુલામ અલીજી તેમજ બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, ગુજરાત રાજ્ય સરકારશ્રી અને કેન્દ્ર સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ કેતન વણસોલા છે. અમે બાર તારીખે રાત્રે નીકળ્યા હતા જમ્મુ કાશ્મીરની યાત્રા માટે અને અમે શ્રીનગરથી રિટર્ન આવતા હતા ઓગણીસ તારીખે. તો અહીંયા ભારે વરસાદના કારણે રેન સ્લાઇડિંગને ભારે ભેખડો પડવાથી અહીંયા રસ્તો તૂટી ગયો છે અને ભારે નુકસાન થયું છે. તો અહીંયા અમે રામબન જિલ્લાની અંદર ફસાઈ ગયા છીએ. તો મારી નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને કે અમને જલ્દીથી જલ્દી સુરક્ષિત જગ્યાએ પહોંચાડે. અને અહીંયાની જમ્મુ કાશ્મીરની સ્ટેટને અમે ઘણી રિક્વેસ્ટો કરી, પચાસ ફોન કર્યા, ઘણી રિક્વેસ્ટો કરી, અમને કોઈ જવાબ નથી મળ્યો. અને અહીંયા ખાવા પીવાના બી અમારે કંઈ કોઈ સામાન નથી, પાણી પીવાની પણ સુવિધા નથી. અમારી સાથે નાના બાળકો બાળકો છે. અમે પચાસ જણની ફેમિલી સાથે છીએ. ત્રીસ જણ ગાંધીનગરના છીએ અને વીસ જણ પાલનપુરના છીએ. અમે ટોટલ પચાસ જણ છીએ. અમારી પાસે કોઈ પણ પ્રકારની સુવિધા નથી. અહીંયા ભારે નુકસાન થાય એવી સુવિધા છે. અમારે કોઈ જાન જોખમ જાન અમારા જોખમમાં છીએ. તો પછી અમને જલ્દી જલ્દી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે, અમને જલ્દીથી અહીંયા સુરક્ષિત જગ્યાએ પહોંચાડે.